ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં દેશો? જય હિન્દ, જય મહાદેવ બધાને. તો આજે આપણે જવાનું છે માતાજીના માંડવામાં અને થઈ ગયા છીએ આપણે તૈયાર. તો ચાલો, અમે ઘરમાં એક વસ્તુ ભૂલાઈ ગઈ છે તો એ લઈ લેવી અને પછી બધી આગળ જોઈએ કે આપણો મિત્ર આગળ રાહે ઊભો છે. અને અત્યારમાં લાઇટ વહી ગઈ છે ગાઈસ. મારા ગામડે એક આ તકલીફ થોડીક રહે કે લાઇટ આવે ને જાય ને લાઇટ આવે ને જાય. ઘરના બધા વહી ગયા છે મિત્રો, હું એક જ વહી ગયો છું જો, કારણ કે થોડાક અડાવડા કામમાં હોય ને આપણે, એટલે એના કારણે. સારું ચાલો, તારે મળવું આગળ. લ્યો તારે મિત્રો, આપણે ડાકુ મંગલસિંહની ડેરી નીકળી જાય. એ તો અમારો ડાકુ બની જાય છે કાયમ. હવે આપણે મઢે પહોંચીને પછી તમને મળવી, બરોબર? કેમ કે રસ્તો આગળ ખરાબ આવે જો આયો એટલે આગળ પહોંચીને મળવી. ચાલો તારે. શું કહે, શું કહે? શ્રી રાધે રાધે રાધે. જીગોની શાળા ક્યારે ભોગવાના?
હાલી ના આવતા.
વાળને ધૂળ ચડી જતી હોય તો શી ખબર, અને અહીંયા આવીને એવા થઈ જતા હોય તો શી ખબર. આમ હાવ ભૂરા ભૂરા જ લાગે નકરા.
એવા થાય ડમરી.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મઢે અને બધા મિત્રો આપણે આવી ગયા છે હળવા હળવા. એક હજુ ફોનમાં વાતો કરે છે, આટલું સંભળાતું શું બોલું. માંડવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે અને હળવે હળવે મહેમાન માણસો બધા આવે, તો પછી ચાલુ થાય ને પછી જણાવી દઉં.
પગે બેહાડશું અને તઈ આપણે બધાને પગે લાગવાનું છે. અત્યારે પગે લાગવાનું નથી.
થાપે ડુંગર તારી જેવી થાપના અને ઓલા ડુંગર રજોડે તારા જેદી વાસ, જેદી વાસ. પણ મારી આયુ મારી દીકરીએ ઉગાડ્યો, મારી આજે આ શક્તિ દીધો દીધો.
ઓકે ઓકે, ડન કહી દે, ડન ડન
ડન.
ડન કહી દે. ઓલ the best, કામમાં ધ્યાન આપજો અરકીભાઈ. ઓકે હાલો મિત્રો, તારે જમણવાર ચાલુ ક્યારનું થઈ ગયું હતું ને પૂરું થવામાં આવ્યું છે. આ નહીં કોઈને કેરબા હાજર રહેવા દે. હવે ઠાક્યા મિત્રો બધા આમ જો.
આવી ગયો.
એ કેરબા નહીં રહેવા દે હાજો. એ કે સડાવતો નથી એમ કે છે, પૂછતો ખરો.
ચડી જાય છે.
રોજનો વિડીયો હવે આવી જ જાય.
એને યાર ઓલી ઓલી નો ચડાવી તે આપણે વિડીયો ઉતાર્યો
ઈ સામે એવું ને પછી કહું સ્ટોરી.
તો સારો વિડીયો.
એમાં આટલા પબ્લિકમાં માંડવાની અંદર આમને આવી નવરાઈ મળી જાય. જો
એટલે ભાગ તો લેવા દે ને.
હા તો લઈ લેવા બિચારા.
એમાં હો ડાકલા છે.
ખરા તડકાના દાખલા છે એમાં શું કેવું તારે?
હા.
શું પણ
દાખલા દાખલા હોય ને કે બીજું થોડું હોય.
એ તો હું એમ કહું છું કે આવા સમયે આમને આવો ટાઈમ મળી જાય છે એમ વાતો કરવાનો એમ.
હા. દેખો એ બંદા.
દેખો ઈસે, દેખો એક બાર ઈસે.
આમે કેમેરાનું કઈ રીતે ઉતારે તું? આમે કેમેરાનું સેલ્ફી કઈ નાખતો હોય.
આટલી ગરમીમાં આની સામે બેહીને જે આનંદ મળે ને એ તો અમારા સ્ટુડિયો વાળાને જ ખબર હોય. હું કેવું, બિચારા ગરમીના લાલ થઈ જાય, શેકાઈ જાય. હા, અત્યારે બ્રેક પડી ગયો હે, કેમ કે રાવળ વહી ગયા છે જમવા. જમીન આવે પછી ચાલુ થશે કાર્યક્રમ. અને આને જો પાણી ભરવા બે દીધો છે.
મારા દાદા દરિયાના હજવાણી પોકારની દેવી દેવી. વાય વાય મારી ગાંડી હિંગળાજ, આજ મારી સાઉન્ડી.
છોતા ઓલો હામો આવી ગયો. આપણા કેમેરા હામું રાખવીને તો આપણે દેખાઈ જઈએ. હા, એમ આવ્યું ક્લિયર. ફ્રેમમાં લેજો પાછા, નકરી ચા પીવામાં ન ધ્યાન દેતા.
તો મિત્રો, આપણે આ બ્લોગને છે ને બે પાર્ટમાં મૂકવો પડશે, કેમ કે માતાજીના માંડવાનો કાર્યક્રમ બહુ લાંબો આવેલો છે. તો બીજા પાર્ટને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આગળ.